ભાવનગરમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને નીમુબેન બાંભણિયાના હસ્તે અનેક વિકાસ કાર્યોની ભેટ. રૂપિયા 151 કરોડના વિકાસના કામોનું કરાયું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. મનસુખ માંડવિયાએ કહ્યું કે દેશનું કન્ટેનર હબ બની રહ્યું છે ભાવનગર. મુંબઈ ખાતે વર્લ્ડ હિન્દુ ઇકોનોમિક ફોરમની વાર્ષિક સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. કહ્યું, 2024નું આ ફોરમ નવા સ્ટાર્ટઅપ અને આંત્રપ્રેન્યોર માટે માર્ગદર્શન અને નેટવર્કિંગ માટે મહત્વપૂર્ણ platform. Think in future, think for future છે 2024ની થીમ. રાજ્યના પ્રથમ સેમિકન્ડક્ટર પ્લાન્ટનું સુરતના બગુમરા ખાતે કરાયું નિર્માણ. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કર્યું ઉદ્ઘાટન. આ પ્લાન્ટ રોજગારી સર્જન અને સ્થાનિક ઉદ્યોગને મજબૂત બનાવવામાં ભજવશે મહત્વની ભૂમિકા. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા 3 વર્ષમાં 62 વિદ્યાર્થીઓએ બોગસ માર્કશીટ ડિગ્રીના આધારે એડમિશન લેતા પ્રવેશ રદ. મહારાષ્ટ્ર, તામિલનાડુ, રાજસ્થાન બોર્ડની બોગસ માર્કશીટોથી નર્મદ યુનિવર્સિટીમાં લીધો હતો પ્રવેશ. ગુજરાતમાં રવિ સિઝનના ડિજિટલ ક્રોપ સર્વેનો આજથી પ્રારંભ. આગામી 45 દિવસ દરમિયાન રાજ્યના 18,464 ગામોના આશરે 1 કરોડથી વધુ ખેતીલાયક પ્લોટનો કરાશે સર્વે. ન્યૂઝ ટેલિવિઝન એવોર્ડ્સમાં ડીડી ન્યૂઝે વગાડ્યો ડંકો. વિવિધ કેટેગરીઝમાં ડીડી ન્યૂઝે જીત્યા 5 એવોર્ડ્સ. ગુજરાતી શ્રેણીમાં ગુડ ન્યૂઝ ગુજરાતને મળ્યો પુરસ્કાર. મહારાષ્ટ્રની દેવેન્દ્ર ફડણવીસની કેબિનેટનું થયું વિસ્તરણ. નાગપુરમાં યોજાયો શપથ ગ્રહણ સમારોહ. ચંદ્રકાંત પાટીલ, નીતેશ રાણાએ લીધા કેબિનેટ મંત્રી પદના શપથ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નવી દિલ્હીમાં રાજ્યના મુખ્ય સચિવોના ચોથા સંમેલનની કરી રહ્યા છે અધ્યક્ષતા. તમામ રાજ્યોના સહભાગી વિકાસના એજન્ડા પર થઈ રહી છે ચર્ચા. અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બસ્તર ઓલિમ્પિક સમાપન સમારોહમાં લીધો ભાગ. કહ્યું, રમતોથી બસ્તરનો થઈ રહ્યો છે વિકાસ. રમતગમતમાં આદિવાસી બાળકો કરી રહ્યા છે નામ રોશન.